શ્રી જગન્માતા જગદંબાની જય હો. શ્રી મહાલક્ષ્મીની જય હો. શ્રી સરસ્વતી દેવીની જય હો. શ્રી મહાકાલીની જય હો. જુદા જુદા નામ અને સ્વરૂપ ધરનાર નવખંડ નારાયણીની જય હો. શ્રી દુર્ગા સપ્તશતીના મહાન અને ચમત્કારિક પાઠનું નિત્ય શ્રવણ કરીએ અને જગદંબાને પ્રાર્થના કરીએ કે હે માં, સદાય તમારા આશીર્વાદ અમારી ઉપર વરસાવજો અને સદાય અમારું રક્ષણ કરજો. તો ચાલો સાંભળીએ દુર્ગા સપ્તશતીનો અધ્યાય ચોથો. શ્રી ગણેશાય નમઃ. દુર્ગા સપ્તશતી અધ્યાય ચોથો, ઇન્દ્રાદિ દેવોની સ્તુતિ. તેની આભા કાળા વાદળ જેવી, તે કટાક્ષોથી શત્રુકુળને ભય આપનારી, મસ્તક ઉપર ચંદ્રલેખા બાંધી છે તે ત્રણ નેત્રવાળી, તેના હાથોમાં શંખ, ચક્ર, કૃપાણ તથા ત્રિશૂળ છે. તે સિંહ ઉપર સવાર છે, જે ત્રણેય લોકને પોતાના તેજથી તેજસ્વી બનાવે છે. સિદ્ધિની ઈચ્છાએ દેવતાઓ સેવા માટે વીંટળાઈ વળ્યા છે એવી જયા નામની દેવીનું હું ધ્યાન ધરું છું. ઋષિ બોલ્યા, અત્યંત પરાક્રમી અને દુષ્ટ મહિષાસુર ને તેની અસુર સેનાનો દેવીએ નાશ કર્યો. તેથી ઇન્દ્રાદિ દેવો મસ્તક નમાવી નમ્ર વાણી વડે દેવીની સ્તુતિ કરવા લાગ્યા. આ વખતે હર્ષથી તેમના રોમાંચ પુલકિત થયા હતા. દેવો બોલ્યા, સર્વ દેવોની શક્તિ રૂપે જે તું છે ને જે દેવીએ પોતાની શક્તિથી આખું જગત વ્યાપ્ત કર્યું છે, બધા દેવો ને મહર્ષિઓની જે જગદંબા પૂજ્ય છે તેને અમે નમસ્કાર કરીએ છીએ. તે અમારું કલ્યાણ કરો. જેની ઉપમા આપી ન શકાય તેવા પ્રભાવ ને બળનું વર્ણન કરવા ભગવાન શેષ, બ્રહ્મા, મહાદેવજી પણ સમર્થ નથી. તે ભગવતી ચંડિકા સમસ્ત જગતનું પાલન તથા અશુભ ભયનો નાશ કરવા વિચારો. જે પુણ્યાત્માના ઘરમાં લક્ષ્મી રૂપે, પાપીઓને ત્યાં દરિદ્ર રૂપે, શુદ્ધ અંતઃકરણવાળા માનવીના હૃદયમાં બુદ્ધિ રૂપે, સત્પુરુષોમાં શ્રદ્ધા રૂપે, કુલીન પુરુષોમાં લજ્જા રૂપે નિવાસ કરે છે તે દુર્ગા દેવીને નમસ્કાર કરીએ છીએ. હે દેવી, તમે સમસ્ત જગતનું પાલન કરો. તમારું કલ્પનામાં ન આવે તેવા રૂપનું, અસુરોનો નાશ કરવા કરેલા પરાક્રમનું, દેવોને દાનવો આગળ પ્રગટ કરેલ અદ્ભુત ચરિત્રોનું અમે કઈ રીતે વર્ણન કરીએ? તમે જગતની ઉત્પત્તિનું કારણ છો. તમારામાં સત્વ, રજો, તમો ગુણ છે, છતાંય દોષો તમને સ્પર્શી શકતા નથી. ભગવાન વિષ્ણુ, મહાદેવ આદિ દેવો તમારો પાર પામી શકતા નથી. તમે જે સર્વના આશ્રયરૂપ અને આખું જગત તમારા અંશભૂત છે, તમે આદ્ય, અવિકૃત, પરમ પ્રકૃતિ છો. દેવી, આ બધા યજ્ઞોમાં જેના ઉચ્ચારણથી દેવતાઓ તૃપ્તિ પામે છે તે સ્વાહા તમે છો. એ ઉપરાંત પિતૃઓની તૃપ્તિનું કારણ પણ તમે છો, માટે લોકો તમને સ્વધા કહે છે.
દેવી જે મોક્ષની પ્રાપ્તિનું સાધન છે, અચિંત્ય મહાવ્રત સ્વરૂપ છે, દોષો રહિત જીતેન્દ્રિય તત્વને સારરૂપ માનવાવાળા તથા મોક્ષની આશા રાખનારા મુનિજન જેનું ચિંતન કરે છે તે ભગવતી પરાવિદ્યા તમે જ છો. તમે જ શબ્દ સ્વરૂપ છો. અત્યંત નિર્મળ ઋગ્વેદ, યજુર્વેદ ઉદ્ગીથના મનોહર પદોના પાઠવાળા સામવેદના આધાર તમે જ છો. તમે જ ત્રણ વેદ અને ભગવતી છો. આ વિશ્વમાં ઉત્પત્તિ, પાલન અને આજીવિકા રૂપે પ્રગટ થયા છો. તમે જ જગતની સમસ્ત પીડાનો નાશ કરનાર છો. હે દેવી, જેનાથી સર્વ શાસ્ત્રોનો પાર પામી શકાય તે મેધા બુદ્ધિ આપ છો. દુર્ગમ ભવસાગરને પાર ઉતારનાર નૌકારૂપ દુર્ગા આપ છો. મધુ કૈટભના શત્રુ લક્ષ્મી અને ગૌરી આપ છો. હે દેવી, આપનું મુખ મંદ હાસ્યથી શોભતું, પૂર્ણ ચંદ્રબિંબને અનુસરતું તથા સુવર્ણ કાંતિને ઝાંખું પાડનાર છે. છતાં મહિષાસુરે આપના પર પ્રહાર કર્યો એ આશ્ચર્યની વાત છે. હે દેવી, ક્રોધે ભરાયેલું, ભ્રુકુટીથી ભયંકર લાગતું, ઉદયકાળના ચંદ્રબિંબ જેવું રાતું આપનું મુખ જોઈને મહિષાસુરે પ્રાણનો ત્યાગ કેમ ન કર્યો તે અત્યંત વિચિત્ર છે. કેમ કે ક્રોધાયુક્ત યમરાજના દર્શન થતાં કોણ જીવી શકે? હે દેવી, આપ પ્રસન્ન થતાં કલ્યાણ કરો છો ને કોપાયમાન થતાં કુળનો નાશ કરો છો. તે હમણાં મહિષાસુરના સૈન્યનો નાશ કર્યો ત્યારે જાણ્યું. હે દેવી, આપ જેમના ઉપર પ્રસન્ન થાવ છો તે પ્રતિષ્ઠિત થાય છે, તેમને ધન અને યશ પ્રાપ્ત થાય છે. તેના ધર્મમાં કદી શિથિલતા આવતી નથી. સુપુત્ર, પત્ની અને સેવકો સમૃદ્ધિવંત થઈ કૃતકૃત્ય થાય છે. હે દેવી, તમારી કૃપાથી પુણ્યાત્મા પુરુષ રોજ ઘણી શ્રદ્ધાથી ધર્મમય કાર્યો કરે છે અને તેના પ્રભાવથી સ્વર્ગલોકમાં જાય છે. તેથી તમે ત્રણેય લોકમાં મનવાંછિત ફળ આપનારા છો. મા દુર્ગા, તમારું સ્મરણ કરતા પ્રાણી માત્રના ભયને હરો છો ને સ્વસ્થ પુરુષોથી સ્મરણ થતા તેમને પરમ કલ્યાણ કરનારી બુદ્ધિ આપો છો. દુઃખ, દારિદ્ર્ય ને ભય હરનાર તમારા સિવાય બીજું કોણ છે, જેમનું ચિત્ત બધા ઉપર ઉપકાર કરવા દયાળુ રહે છે? હે દેવી, અસુરોના સંહારથી જગતને સુખ થાય. એ અસુરો હંમેશા નરકોમાં રહેવા માટે પાપ કર્મો કરતા રહે ને યુદ્ધભૂમિમાં મૃત્યુ પામીને સ્વર્ગલોકને પામે. આવા ત્રણ પ્રકારના હેતુને મનમાં ધારીને તમે શત્રુઓનો નાશ કરો છો. હે દેવી, આપ અસુરો પર શસ્ત્રોનો પ્રહાર શા માટે કરો છો? દ્રષ્ટિપાતથી તેમને ભસ્મ કેમ નથી કરતા? પરંતુ તેઓ તમારા શસ્ત્ર પ્રહાર વડે પવિત્ર થઈને પરમ ગતિને પામે. આવી રીતે આપની બુદ્ધિ શત્રુઓ પ્રત્યે કલ્યાણકારી જ છે. હે દેવી, આપના ખડગના પ્રકાશ સમૂહથી તથા ત્રિશૂળના અગ્રભાગના તીક્ષ્ણ તેજથી અંજાઈને અસુરોની આંખો ફૂટી ન ગઈ તેનું કારણ એટલું જ છે કે શીતળ કિરણોયુક્ત ચંદ્ર જેવા આપના મુખદર્શન તેઓ કરતા હતા. હે દેવી, તમારું શીલ દુરાચાર્યોના દુષ્ટ વર્તનને દૂર કરનારું છે. વળી તમારું આ રૂપ એવું છે કે જે કલ્પનામાં આવી શકતું નથી, કોઈની સાથે તેની સરખામણી પણ થઈ શકતી નથી. તમારું બળ અને પરાક્રમ એ અસુરોનો નાશ કરનાર છે, જે અસુરોએ દેવોના પરાક્રમોનો નાશ કર્યો હતો. આ પ્રમાણે તમે શત્રુઓ ઉપર દયા કરી છે. હે દેવી, આપના પરાક્રમની તુલના કોની સાથે થઈ શકે તેમ છે? શત્રુઓને ભય પમાડનારું આપનું ઉગ્ર રૂપ બીજે ક્યાં જોવા મળે તેમ છે? હે દેવી, ચિત્તમાં અને યુદ્ધમાં નિષ્ઠુરતા ત્રણેય લોકમાં એવી એ બાબતો તમારામાં જ જોવા મળે છે. હે દેવી, આપે શત્રુઓનો નાશ કરી ત્રણેય લોકનું રક્ષણ કર્યું છે. એ શત્રુઓને પણ યુદ્ધભૂમિમાં મારીને સ્વર્ગમાં પહોંચાડ્યા છે. વળી અસુરો તરફથી અમને જે ભય હતો તેનો આપે નાશ કર્યો. આથી આપને નમસ્કાર હો. હે જગદંબા, ત્રિશૂળને ખડગ વડે અમારું રક્ષણ કરો. તમારા ઘંટનાદ ને ધનુષ્યના ટંકારથી અમારું રક્ષણ કરો. હે ચંડિકા, ત્રિશૂળ ફેરવીને પૂર્વમાં, પશ્ચિમમાં, ઉત્તરમાં અને દક્ષિણમાં અમારું રક્ષણ કરો. હે દેવી, ત્રણેય લોકમાં જે આપનું પરમ સુંદર અને ભયંકર રૂપ રહેલું છે તેના વડે અમારું ને આ પૃથ્વીનું રક્ષણ કરો. હે અંબિકા, આપના હાથમાં હંમેશા જે ખડગ, ત્રિશૂળ, ગદા, ધનુષ્ય આદિ રહે છે તે વડે અમારું સર્વથા રક્ષણ કરો. ઋષિ બોલ્યા, આ રીતે જ્યારે જગતમાતા દુર્ગાને દેવોએ સ્તુતિ કરી ને નંદનવનના પુષ્પો વડે ગંધ, ચંદન આદિથી તેમનું પૂજન કર્યું, બધાએ ભેગા થઈને જ્યારે ભક્તિપૂર્વક દિવ્ય ધૂપની સુગંધી અર્પણ કરી ત્યારે દેવીએ પ્રસન્ન થઈને દેવોને કહ્યું. દેવી બોલ્યા, હે દેવતાઓ, મારી પાસેથી તમે જેની અભિલાષા રાખતા હોય તે માંગો. દેવો બોલ્યા, ભગવતીએ અમારી સર્વ ઈચ્છા પૂર્ણ કરી છે. હવે કંઈ માગવાનું બાકી રહેતું નથી, કારણ કે અમારો શત્રુ મહિષાસુર નાશ પામ્યો છે. હે મહેશ્વરી, એથી પણ વધુ આપવાની આપની ઈચ્છા છે તો અમે જ્યારે જ્યારે આપનું સ્મરણ કરીએ ત્યારે ત્યારે અમારી આપત્તિઓ હરજો. હે દેવી, જે મનુષ્યો આ સ્તોત્રો વડે આપની સ્તુતિ કરે તેને જ્ઞાન, વૈભવ, ધન તથા પત્નીનું સુખ આપજો ને જેમ અમારા ઉપર પ્રસન્ન રહો છો તેમ તેમના ઉપર પણ પ્રસન્ન રહેજો. ઋષિ બોલ્યા કે હે રાજન, દેવોએ જગત માટે તથા પોતાના માટે દેવીને પ્રસન્ન કરીને વરદાન માગ્યું. દેવીએ તથાસ્તુ કહીને અંતર્ધ્યાન થઈ ગયા. હે રાજન, ત્રણેય લોકનું હિત કરનારા એ દેવીએ દેવોના શરીરમાંથી જે સ્વરૂપે પ્રગટ થઈ જે જે કાર્યો કર્યા હતા તે બધું મેં તમને કહી સંભળાવ્યું.
દેવો ઉપર ઉપકાર કરનારા એ દેવી દુષ્ટ અસુરો ને શુંભ નિશુંભના વધ માટે તથા જગતનું રક્ષણ કરવા માટે ફરીથી ગૌરીના દેહમાંથી કેવી રીતે પ્રગટ થયા તે કથા હવે પાંચમા અધ્યાયમાં સાંભળીશું. ઇતિ શ્રી માર્કંડેય પુરાણે સાવર્ણિક મન્વંતરે દેવી મહાત્મ્યે સક્રાદિ સ્તુતિર્નામ ચતુર્થોધ્યાય. જય અંબે, જય જગદંબે.